નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા રોડ પર આવેલી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. વાઘોડિયા રોડ ખાતે આવેલા ઉકાજીના વાડિયામાં રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં પરંપરા મુજબ નવમા દિવસે વિસર્જન કરવામાં આવે છે. જેમાં આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રુમિલ મહેતા, વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર રણછોડભાઈ રાઠવા, વોર્ડ નંબર પંદરના વોર્ડ પ્રમુખ ઋષભભાઈ કામદાર, માજી કાઉન્સિલર જ્યોતિબેન પંડ્યા, મંદિરના સંચાલક અશોક કહાર, બાબુ કહાર અને રહીશો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. સાથે નવમા દિવસ નિમિત્તે ગણપતિ મંદિર ખાતે કુંડ બનાવી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. શ્રીજીની શોભાયાત્રા કાઢી વાઘોડિયા રોડના રાજમાર્ગો પર ફરીને રહીશો માટે દર્શન કરવામાં આવ્યા હતા અને પાછા મંદિરે લાવી ગણપતિ બાપાનું કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ઉકાજીના વાડિયામાં આવેલ ગણેશ મંદિરમાં, જે સુપ્રસિદ્ધ છે આ વિસ્તારમાં, ત્યાં ગાડી વિસર્જનની આરતી હતી, છપ્પન ભોગ કરેલ હતો અને ગણેશ મંદિરમાં વર્ષોથી બદરુભાઈ, મનોજભાઈ અને બાબુ કાકા અમારા લાડીલા, એ બધા વર્ષોથી બહુ ભાવથી ગણપતિની સ્થાપના કરે છે અને આજે વિસર્જન પણ હતું, તે બદલ આરતી કરવાનો મોકો મળ્યો અને એ બધાએ બોલાવ્યું, સન્માન કર્યું, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને ગણપતિ દાદાને એવી પ્રાર્થના કરીએ કે વાડિયામાં રહેતા દરેક નાગરિક સહી સલામત રહે અને આવતું વર્ષ એમનું સુખમય જાય અને વડોદરાનું પણ દરેક નાગરિકનું વર્ષ સુખમય જાય એવી બધાને બધાના માટે ગણેશ દાદાને પ્રાર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.